ઊંઘ આવવા માંડી. ઊંઘ આવવા માંડી.
અરે હા, આ સોનાનો દડો કોનો આવ્યો છે? સાલ તો જેનો હોય એનો. સાલ હું મારો ભેરબન ભાઈ બને દડે રમ છું.
અને સામે એક બાવાજી ઊભા છે, તો સાલ તેને પૂછું, મારો સોનાનો દડુલો અહીં આવ્યો છે કે નહીં? અરે બાવાજી, આજ મારો સોનાનો દડુલો આવ્યો છે.
અરે બાળક, તારે સોનાનો દડો અહીંયા આવ્યો જ નથી.
અરે બાવાજી, આ તો વખત મોટો લોકંદર થઈ તમને સોના મામો માટે બાવાજી, આજ મને સોનાનો દડુલિયો આપી દો. જે રસ્તે આવ્યો છું એ રસ્તે હું ચાલતો થઈ રહું.
અરે ચલો જની છોકર તું બગીચાની બાલક, ફેર બોલ્યા છે તો તારું મસન કરી નાખજે.
યા પીધે દડુલો બાવા સોનાનો દડુલો, પાતાની રંગે મારી વાટ જુએ છે.
ચલો જની છોકર તું બગીચાની બાલક, ફેર બોલ્યા તો તારું મસન કરી નાખજે.
યા પીધે દડુલો બાવા સોનાનો દડુલો, પાથર ભવાનિયા મારી વાટ જુએ છે.
બગીચાની છોકર તું બગીચાની બાલક, ફેર બોલ્યા છે તો તારું મસન કરી નાખજે.
હે આપી દે દડુલો બાવા સોનાનો દડુલો, પાથર ભવાનિયા મારી વાટ જુએ છે.
અગીરાની છોકર તું બગીરાની બાળક, ફેર તો તારું કરી નાખજે.
અરે બાવાજી, તમને ભૂલા દડા પર મોહ છે, પછી દડો તો મને આપવો જ પડશે.
અરે હા, આ બાળક તો હવે કાઢેલો છે. સાલ કે આને દડો આપીને એ રવાને કરી દો. અરે જય બાળક.
હા બાવાજી, દડુલો આપી દેવો. તો સાલ હજી પણ ક્યાંક કપટ રસું અને ભેરબાને મારવાનો કઈ ઉપાય કરું. અરે બાવાજી, ઝરમર ઝરમર મેહુલો વરસે છે, આકાશે વીજળી ચમકારી ચમકારી રહી છે, આગે આગે તમારા ભેરબાના ગડગડા લાગે છે. મને આજની રાત અહીંયા રોકો.
એ બહુ સારું બાળક, આ નાનો બાળક છે, મારા ભેરબો મારી લખશે તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગશે. કારણ કે મારી કંત કોટડીમાં સંતાડી દો, એ માથે કંતા નામની ગોદડી ઓઢાડી દો. અરે બાળક, આજે હલતો નહીં કે ચલતો નહીં, મારા ભેરબાને આવવાનો સમય થયો છે.
હા બાવાજી, મારા મસ્તક ઉપર ગોદડી રાખી છે, તો સાલ એને હું ગુરુ માનું.
હે આવે રે બેરાવ, આવે રે બેરાવ, મટી મટી જાળી મજા રે બેરાવ.
માણા ખાવ માણા ગંધા.
એ દુકાન કરે રે બેર મોટી મોટી જાળીઓમાં તોફાન કરે, રમત કરે, મોટી મોટી જાળીઓમાં રમત કરે.
અરે ગુરુજી, મને બતાવો.
અરે બતાવવા વાળો ગરબા તારી જમે છે.
અરે તમે કોણ?
અરે હિન્દુ પીર.
તો તમારા ગુરુ કોણ?
અરે બાબા બાળનાથ.
તો આપણે તો ગુરુભાઈ કહેવાય, ભાઈ ભાઈ ને થોડા મરાય.
અરે ભેરબા, હું તને મારતો નથી, સામેના ભોયણામાં ભંડારો છું. દસમનો દસમનો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે. ભાદરી અગિયારસ નો મેળો ભરાશે એનો પ્રસાદ તને મળશે. ચાલો જા તારી ગુફામાં.
બહુ સારું.
અરે આ બાળક તો કંઈક ચમત્કારી લાગે, કારણ છે કે એને હું પૂછી લઉં, એની પાસે થોડાક પારખા કરેલું. અરે બાળક, તારે જળની ઝારી ભરવાની છે.
અરે લાવો, હું ભરી આપું.
એ આજે નદીઓ નાની રહ્યું તો પતાળ લેખું, કેમ કરી પાણી ભરી લાવે, નદીઓ નાની રહ્યું તો પતાળ લેખલા.
યાદ યારે ગુરુએ મતણા પાર કાલેદા પાર કાલેદા નન નન બાળ યારે ગુરુએ અમતણ પાર કાલેદા. યાદે બલાની આણીએ રે નિરને પસારે લાવું ભરે લવદળની દારી રદાની આણીએ રે નિરને પસારે લાવું. અરે લ્યો બાબાજી, જળ પાસ કરો.
અરે બહુ સારું બાળક. અરે આ તો બાળક કાંક ચમત્કારી લાગે. ચાલ કે એના માતા પિતાનું નામ પૂછી લો. અરે બાળક, તારા માતા પિતાનું નામ શું છે?
હે યાદે માતા રે મિનલ દે પિતા રાય. રામદેવી રામદેવ ભાઈ માતા રે મિનલ દે પિતા યજમલ રાય. અરે ગુરુદેવ, માતા મારે મિનલ દેવ છે, પિતા યજમલ રાય છે. રામદેવ વિરમદેવ બંને ભાઈ છે. ધર્મને ઉગારવા મેં અવતાર લીધો.
અરે બહુ સારું બાળક. તો આ ગોરવનમાં કારણ કે મારા બેરબાન તે ભોમાં બની દીધો બાળક, તો અત્યારે હું આ ગોરવનમાં હું ચા જવાનું તું બાળક મને બતાવ.
હે આજે અહીં આહાર તાઉ એક નગરી રાખો રણો દાના માહી આહાર તાઉ એક નગરી રે. અરે બાબાજી, આ એક નગરી રસાવું અને આજથી નામ હું રણુજા રાખીશ અને ભવિષ્યમાં જાત્રાનું ધામ થઈ જશે, એના પૂજારી તમે બનશો.
બહુ સારું બાળક.
હે આજે કોન કે હું રણુજાનો રાજાવી રે, રામદેવ એ મારા નામ, કોન કે હું રણુજાનો રાજવી રે.
એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.